ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સતીશ પટેલને ટોણો માર્યો છે. સતીશ પટેલ કે જેઓ જિલ્લા ભાજપના પ્રમુખ છે, તેઓએ જણાવ્યું છે કે સતીશ પટેલે તો ફક્ત પોતા ભર્યા છે. ફંડ ભેગું કરવાથી લઈ નિર્માણ મુદ્દે પાટીલનું આ નિવેદન સામે આવ્યું છે. ભાજપ કાર્યાલયના નિર્માણ મુદ્દે પાટીલે ટોણો માર્યો છે. હવે આગળની જવાબદારી શૈલેષભાઈને સોંપું છું. આ ભવન નિર્માણનો સૌથી વધારે જશ પરાક્રમસિંહ જાડેજાને જાય છે. અશ્વિન પટેલ, ભાર્ગવ ભટ્ટનું પણ ખૂબ મોટું યોગદાન રહ્યું છે. VADODARA જિલ્લા ભાજપને પોતાની માલિકીનું કાર્યાલય મળ્યું છે. બત્રીસ વર્ષ પછી જિલ્લા ભાજપને પોતાની માલિકીનું કાર્યાલય મળ્યું છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ હસ્તે લોકાર્પણ થયું, જેનું નામ વંદે કમલમ રખાયું છે. ત્યાં પાટીલે આ પ્રકારના નિવેદનો આપ્યા છે.
પોતા પોતા માર્યા હશે અંદર. આખું ખોખું તો આ લોકો તૈયાર કર્યું. જો આ સાચી વાત સ્વીકારતા નથી, હવે તમે જ કહો કે મારે શું કહેવાનું? અરે હું પહેલા દિવસ ત્યાંનો સાક્ષી છું સતીશભાઈ, ઉઘરાણી કરી એમાં બી મારે જ ફોન કરવા પડેલા ને હજુ બાકી છે તેને બી મારે જ ફોન કરવા પડશે. સતીશભાઈથી કોઈ પાપડ ફૂટ્યો નથી, એ તો કરવું જ પડશે. બાકી હવે તમને કેવું પડશે. બાકીની ઉઘરાણી માટે હવે શૈલેષભાઈને જવાબદારી આપીશું. અંગ્રેજોની ગુલામીનું પ્રતીક એવું લોકસભાનું આ ભવન સો વર્ષ જૂનું હતું. ક્યારે કોઈ કોંગ્રેસની સરકારોએ આ ભવનને ગુલામીનું છે, ગુલામીનું પ્રતીક છે, એના બદલે નવું બનાવવું જોઈએ આવી કલ્પના નહોતી કરી, આવો વિચાર સુદ્ધા નહોતો કર્યો. મોદી સાહેબે વિચાર કર્યો, અમલમાં મૂક્યો. ત્રણ વર્ષ ત્રીસ મહિનાની અંદર, અઢી વર્ષ ત્રીસ મહિનાની અંદર એ ભવન નિર્માણ કરવાનો જે સંકલ્પ હતો એ લગભગ સત્તાવીસ અઠ્ઠાવીસ મહિનામાં પૂર્ણ કર્યો. એ ઐતિહાસિક ભવન બન્યું છે. તમે કદાચ કલ્પના ન કરો એવું આ ભવ્ય ભવનનું નિર્માણ થયું છે. એ મોદી સાહેબે ગુલામીના પ્રતીકને દૂર કરીને ઐતિહાસિક ભવન તો બનાવ્યું, પણ એની અંદર ઐતિહાસિક પહેલો ઠરાવ કર્યો. આ દેશની બહેનોને એમણે આ ઐતિહાસિક ભવનની અંદર ઐતિહાસિક ઠરાવ કરીને આખા દેશના તમામ રાજ્યોમાં અને લોકસભાની અંદર પણ એમને તેત્રીસ ટકાનું રિઝર્વેશન આ બહેનોને આપતો ઐતિહાસિક ઠરાવ મોદી સાહેબે ત્યાં કર્યો છે.